નમસ્તે મિત્રો, શું તમે ખેડૂત છો? જો હા, તો ભારત સરકાર તમારા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવે છે. આ યોજના હેઠળ પાત્રતા ધરાવતા ખેડૂતોને સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવે છે. જો તમે પણ આ યોજના માટે પાત્ર છો તો તમે પણ આ યોજનામાં જોડાઈને લાભ લઈ શકો છો. વાસ્તવમાં દર 4 મહિને લાભાર્થીઓને રૂપિયા 2000ના 3 હપ્તા આપવામાં આવે છે. મિત્રો, અત્યાર સુધીમાં કરોડો ખેડૂતોને નાણાંના 17મા હપ્તા મળ્યા છે, જે ડીબીટી દ્વારા ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. આ ક્રમમાં હવે પછીનો વારો 18મા હપ્તાનો છે, જેની તમામ ખેડૂતો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. પરંતુ શું તમે જાણો છો કે આ હપ્તો ખેડૂતોના બેંક ખાતામાં ક્યારે પહોંચશે? મિત્રો, નહીં તો ચાલો જાણીએ કે તમારા ખાતામાં 18મો હપ્તો ક્યારે આવી શકે છે. મિત્રો, હવે યોજના સાથે જોડાયેલા ખેડૂતો 18મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. જો કે 18મા હપ્તાની રજૂઆત અંગે હજુ સુધી કોઈ જાહેરાત કરવામાં આવી નથી અને ન તો સત્તાવાર વેબસાઇટ પર કોઈ માહિતી છે. પરંતુ મિત્રો, એવું માનવામાં આવે છે કે સપ્ટેમ્બર મહિનામાં ખેડૂતોના બેંક ખાતામાં 18મો હપ્તો આવી શકે છે. મિત્રો, જો હપ્તો છૂટા કરવાના નિયમોની વાત કરીએ તો દર 4 મહિને સરકાર યોજના હેઠળ આપવામાં આવતા હપ્તા બહાર પાડે છે. હવે આ રીતે સમજો કે જૂન મહિનામાં 17મો હપ્તો રિલીઝ થયો હતો. આવી સ્થિતિમાં આગામી એટલે કે 18મો હપ્તો રજૂ કરવા માટે 4 મહિનાનો સમય સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનામાં પૂર્ણ થઈ રહ્યો છે. મિત્રો, આથી માનવામાં આવી રહ્યું છે કે સપ્ટેમ્બરમાં હપ્તો રિલીઝ થઈ શકે છે. મિત્રો, તમને એક મહત્વની વાત જણાવી દઈએ કે જે ખેડૂતોએ હજી સુધી 17મા હપ્તાનો લાભ મળ્યો નથી તો તે લોકોના ખાતામાં એકસાથે 2 હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં 4000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમને 17મા હપ્તાના પૈસા મળ્યા નથી. જો કે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે, જેના કારણે આ ખેડૂતોને હવે 2000 રૂપિયાના બદલે 4000 રૂપિયા મળશે. મિત્રો, જો તમે હપ્તાનો લાભ મેળવવા માંગો છો તો તમારે 3 વસ્તુઓ કરવી પડશે, જેમાંથી પ્રથમ ઈ કેવાયસી કરવાનું છે, બીજું કાર્ય જમીનની ચકાસણી કરવાનું છે અને તમારા આધાર કાર્ડને તમારા બેંક ખાતા સાથે લિંક કરવું મહત્વપૂર્ણ છે, જેથી તમને હપ્તાનો લાભ મળી શકે. અને મિત્રો, આવી જ રીતે રોજે રોજ પી એમ કિસાન યોજનાને લગતા તમામ સમાચાર સૌથી પહેલા જાણવા માંગતા હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી પી એમ કિસાન યોજનાને લગતા તમામ સમાચાર તમને સૌથી પહેલા મળતા રહે. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.